મિત્રો, એનસીસીએ ખરીફ ડુંગળીની ખરીદી ત્રેવીસ ચાર શુભારંભ ગુજરાત કરવામાં આવેલ છે. મિત્રો, આ ત્રેવીસ તારીખે ડુંગળીની ખરીદી ચાલુ થાય છે. મિત્રો, જો એપીએમસી બારે બોર્ડ લગાવવામાં આવેલ છે, જાહેરાત કરવામાં આવેલ છે.
જયેશભાઈ લાલજીભાઈ વણપરિયા, ગામ બગડુ, જિલ્લો જુનાગઢ, તાલુકો જુનાગઢ. અમે ડુંગળી વેચવા ગોંડલ યાર્ડમાં આવ્યા છીએ. રાતે અમે ત્રણ કલાક લાઈનમાં ઊભા થઈ થઈ અમારી ગાડી ખાલી થઈ, બરોબર. પછી ભાવમાં હરાજી થઈ તો સિત્તેર રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી માલ જાય, તો સિત્તેર રૂપિયામાં અમને પોહાય કેમ? સિત્તેર રૂપિયામાં અમને પોહાતું જ નથી. પચાસ સાઠ રૂપિયા તો અમારે ડુંગળી કટિંગ કરવાના લે છે, પચાસ રૂપિયા ભાડું થાય, દસ રૂપિયાનું બારદાન આવે, તો અમારે શું કરવાનું? અમારી જમીન કા સરકાર સંપાદન કરી લે અને કા નિકાસની છૂટ આપે અને કા અમને પાંચસો થી છસો રૂપિયા ભાવ બાંધણું કરી દઈએ, એટલું કરી દઈએ અને કા અમારી જમીન સરકાર સંપાદન કરી લે, તો અમે બધા બીજે કાંઈક કામ ધંધે ચડી જઈએ. બરોબર છે ને ખેડૂત? એવું જ કરવું છે ને આપણે?
એવું જ કરવાનું હોય.
હા.
અને ખેડૂતો બહુ પરેશાન છે. વેપારી બિચારા શું કરે? સરકાર ખરીદી કરી અને દિલ્હીની અંદર નીચા ભાવે વેચે છે, અહીંયા ઊંચા ભાવે લે છે. વેપારીને કોઈને પડતર આવવા દેતા નથી, બરોબર? અમારે પણ ઊંચા ભાવે ડુંગળી લેવી છે, પણ વેચવી ક્યાં? એક્સપોર્ટ બંધના હિસાબે અમે પણ બાંગ્લાદેશ કે શ્રીલંકા જઈ શકતા નથી, બરોબર છે? અને અમારે ઊંચા ભાવે લેવી છે, પણ સરકાર પડતર આવવા દેતી નથી. સરકાર ડુંગળીની ખરીદી કરી ઊંચા ભાવે અને પછી નીચા ભાવે બીજા માર્કેટમાં દિલ્હીમાં બધી વેચે છે. અમને પડતર બેસવા દેતી નથી. અમારે ઊંચા ભાવે લેવી છે ખેડૂતોની ડુંગળી. ખેડૂતો પરેશાન છે, પણ કેમ લેવી? અમારે પણ લાખો રૂપિયાનું નુકસાન છે. એક એક ગાડીએ ચાર ચાર પાંચ લાખ રૂપિયાનું નુકસાન છે એક્સપોર્ટ બંધ થવાથી. અમારી એક જ માંગ છે સરકારને કે નાફેડ ખરીદી કરે છે એમાં કાંઈ બંધ ખેડૂતોને કાંઈ ભાવ મળવાના નથી. એ ચાલીસ એમએમથી સાઠ એમએમની ડુંગળી માગે છે. ગુજરાતની અંદર પચીસથી ચાલીસ એમએમ જ ડુંગળી બની છે. એ ડુંગળી ગમે ત્યારે સાત આઠ દિવસમાં વેચવી પડે, નકર ડુંગળી ઉગી જાય, ખરાબ થઈ જાય, બરોબર હે? સરકાર એ સરકાર પાસે એટલી માંગણી છે કે એક્સપોર્ટનો બેન ઉઠાવી અને સરકાર એક્સપોર્ટ ચાલુ રાખે.
રેડી.